રાજુલા પીપાવાવ પોર્ટમાં સ્વાન શીપયાર્ડ જૂથ દ્વારા સ્થાનિક કર્મચારીઓને ઉપર કરવામાં આવતા અન્યાયને લઈને કર્મચારીઓ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. તારીખ ચૌદ ત્રણ બે હજાર ચોવીસના રોજ રાજુલા તાલુકાના પીપાવાવ પોર્ટ ખાતે શિપયાર્ડ કંપની આવેલી છે. કંપનીનું સૌપ્રથમ પીપાવાવ શિપયાર્ડ સંચાલિત હતું, ત્યારબાદ રિલાયન્સ એન્જિનિયરિંગ લિમિટેડ દ્વારા સદર કંપનીનું સંચાલન કરવામાં આવતું હતું, જેમાં કંપની દ્વારા નાદારી જાહેર કરવામાં આવતા સદર કંપનીનો કેસ અને એનસીએલટી કોર્ટમાં દાખલ કરવામાં આવ્યો. ત્યારબાદ સ્વાન જૂથ દ્વારા આ કંપનીને ખરીદી કરવામાં આવેલ. આ શિપયાર્ડ એક જાન્યુઆરીથી સ્વાન જૂથ દ્વારા મેનેજમેન્ટ કરવામાં આવી રહ્યું છે. હાલ સ્વાન શિપયાર્ડ જૂથ દ્વારા જૂના કર્મચારીઓને અન્યાય કરતા હોવાની ફરિયાદ સાથે સ્થાનિક કર્મચારીઓ દ્વારા મુખ્યમંત્રીને આવેદનપત્ર પ્રાંત અધિકારી રાજુલા મારફત આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં તેમને રજૂઆત કરવામાં આવી હતી કે પીપાવાવ પોર્ટ ખાતે શિપયાર્ડની સ્થાપના સમયે અમુક કર્મચારીઓએ પોતાના પરિવાર, સગા સંબંધીને કંપનીના વિકાસના હેતુ માટે જમીન આપવામાં આવેલી હતી, જેની સામે કંપની દ્વારા ખેડૂત પરિવાર અને સ્થાનિક ગ્રામજનોને કાયમી સળંગ નોકરી આપવાની બાહેધરી આપવામાં આવેલી, જેના લેટરપેડ પણ અમોની પાસે ઉપલબ્ધ છે. પરંતુ શિપયાર્ડ સંચાલિત સ્વાન જૂથ દ્વારા અમો જૂના કર્મચારીઓ અન્યાય કરી રહી છે. અમોને પેટા કોન્ટ્રાક્ટરમાં સમાવેશ કરવાની તજવીજ કરી રહી છે, જેના ભવિષ્યમાં અમોની રોજગારી પર ખતરો ઊભો થઈ શકે છે એમ છે. તેમજ આ વર્ષથી કંપનીના કર્મચારીઓ તરીકે જે લાભો મળતા હતા તે લાભો પેટા કોન્ટ્રાક્ટરમાં કર્મચારીઓને આપવામાં આવતા નથી. પેટા કોન્ટ્રાક્ટરમાં કર્મચારીઓને ગમે ત્યારે નોકરીમાંથી કાઢી શકે છે. તેમજ કંપની દ્વારા સ્થાનિક કર્મચારીઓ પર દબાણ લાવી નોકરીમાંથી બરતરફ કરવાની ધમકીઓ આપવામાં આવી રહી છે. કંપની કર્મચારી પંદર વીસથી વીસ વર્ષથી કંપનીમાં નોકરી કરી રહ્યા છે, છતાં પણ કાયમી નોકરીયાત તરીકે ના રહે હક અને લાભો આપવામાં આવી રહ્યા નથી. અગાઉ કંપનીએ સ્થાનિક ખેડૂતના પરિવારને નોકરી અંગેના બાહેધરી લેટર આપેલું, પણ તેનું પણ પાલન કરવામાં આવ્યું નથી. હાલની સ્વાન શિપયાર્ડ કંપની દ્વારા કર્મચારીઓનું શોષણ કરી નોકરીમાંથી છૂટા કરવાની તજવીજ હાથ ધરી હોય તેની સામે સ્થાનિક કર્મચારીઓ દ્વારા આવેદનપત્ર સુપરત કરી ન્યાયની માગણી કરી હતી. પ્રતિનિધિ ભગવાનભાઈ ભરવાડ, Azad Media Live, Amreli.
સત્તર વર્ષથી જે કંઈ નોકરી કરે છે તો બાર હજાર રૂપિયા સેલેરી છે, તો એનું શું? હવે માની લો કે સ્વાઇન ડિફેન્સ જે કંઈ કંપની છે એ કંપની એવું કહેવા માંગે છે કે તમે જે અમારા અંડરમાં જે કોન્ટ્રાક્ટર કામ કરે છે એની અંદર જ તમારે ઇન્વોલ્વ થઈને નોકરી કરવી પડશે. તો હું એમ કહું છું, આનું એમ્પ્લોયમેન્ટનું શું? આજ માની લો કે દાખલા તરીકે ખેડૂતે એની જમીન દીધી છે, એની અંદર આ લોકોએ કંપનીએ લેટર દીધેલા છે, તો લેટર દીધેલા છે છતાંય હું એમ કહું કંપની એમ્પ્લોય નથી, તો આને આ લોકોને કેટલી પીડા, હું એમ કહું છું કેટલું પીડાવાનું. તો મારે કંપની અને સરકારશ્રીને એક જ નિવેદન છે કે આ લોકોને કાયમી ધોરણે એમ્પ્લોય થાય એવી મારી માંગણી છે.